નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/3/2024, વાર સોમવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1500થી ઊંચો ભાવ 1645 રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની માર્કેટિંગ યાર્ડની અંદર. ઘઉં 476થી 536, ઘઉં ટુકડા 503થી 578. તુવેરની વાત કરીએ તો 1651થી 2045 રૂપિયા, ચણા 1000થી 1132, અડદ 1400થી 1850, મગ 1500થી 2015, ચણા સફેદ 1600થી 2222, મરચાં 1400થી 3500 રૂપિયા, સિંગદાણા 1610થી 1725, મગફળી જાડી 1070થી 1292, મગફળી ઝીણી 1045થી 1237, એરંડા 1100થી 1149, તલી 2300થી 2820, સોયાબીન 845થી 870, તલ કાળા 2600થી 3030. લસણની વાત કરીએ તો 1500થી 2580, ધાણા 1411થી 1880. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4600થી ઊંચો ભાવ 5200 રૂપિયા, રાઈ 1120થી 1340, મેથી 1050થી 1450, વટાણા 900થી 1250, રાયડો 880થી 935. ડુંગળીની વાત કરીએ તો 140 રૂપિયાથી 305 રૂપિયા, કલોંજી 3300થી 3721. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1204થી ઊંચો ભાવ 1601 રૂપિયો, મગફળી ઝીણી 801થી 1216, મગફળી જાડી 921થી 1209, બાજરો 400થી 450, ચણા 950થી 1096, ઘઉં ટુકડા 502થી 645, ઘઉં લોકવન 441થી 575, અડદ 1450થી 1650, ધાણા 1191થી 1851, સોયાબીન 810થી 846, મરચાં 1051થી 6501. તુવેરની વાત કરીએ તો 1550થી 1901 રૂપિયો. લસણની વાત કરીએ તો 500થી 2101 રૂપિયો. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4350થી ઊંચો ભાવ 5290 રૂપિયા. એરંડા 1070થી 1096. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.